Surendranagar ના પાટડીમાં એક ઘટના બની. આમ તો આ ઘટના ગઈકાલથી ચર્ચાઈ રહી છે, જેના હાલ બે એંગલ દેખાઈ રહ્યા છે. ઘટનામાં થયું છે કંઈક એવું કે police કર્મચારીઓ અને અધિકારીઓએ એક વ્યક્તિને માર માર્યો છે. હવે આખી ઘટનામાં વાંક કોનો તેને લઈને ચર્ચાઓ ઉઠી છે. શું છે સમગ્ર ઘટના, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગઈકાલે Surendranagar ના પાટડીની સરકારી હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં જોઈ શકાય છે કે સ્ટ્રેચરમાં એક વ્યક્તિનો મૃતદેહ પડ્યો છે. તેની બાજુમાં તેમના સગા ઊભા છે, જે આક્રોશ સાથે કંઈક માંગણીઓ કરી રહ્યા છે. પછી police ટીમમાંથી એક વ્યક્તિનું બાવડું પકડીને ઉગ્ર રજૂઆત કરે છે અને પછી police એક થપ્પડથી શરૂઆત કરીને એ વ્યક્તિને કેટલાય થપ્પડ મારે છે. સૌપ્રથમ તો આ વિડીયો જોઈએ, પછી આગળ વાત કરીએ.
police ઉપર હાથ ઉપર અરે દો દો હા, સાહેબ ઉપર હાથ ઉપર એટલે.
સમગ્ર ઘટના અંગે જિલ્લા police વડાએ તપાસના આદેશ આપ્યા છે અને ધ્રાંગધ્રાના ડીવાયએસપી જેડી પુરોહિતને આ કેસની તપાસ સોંપવામાં આવી છે. એવું કહેવાય છે કે પાટડી હોસ્પિટલમાં દર્દીના પરિવારજને હોસ્પિટલના સ્ટાફ સાથે માથાકૂટ કરી હતી, જેથી police હોસ્પિટલ પહોંચી હતી. તો સામે police સાથે માથાકૂટ કરનાર શખ્સ પીધેલી હાલતમાં હોવાનો police દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. Surendranagar જિલ્લા police વડાએ આ અંગે શું કહ્યું એ પણ સાંભળીએ.
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયેલ છે એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતાં લગભગ ચારક દિવસ પહેલાં પાટડી હોસ્પિટલમાંથી પાટડી police સ્ટેશનને એક વર્દી લખવામાં આવેલી હતી કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ પાટડી police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે પાટડી એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વિડીયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.
મારામારીનો આજે વિડીયો વાયરલ થયો તેની પહેલા અને બાદમાં શું બન્યું તે તમામ વિગતો અંગે તપાસ બાદ કસૂરવારો સામે કાર્યવાહી થશે તેવું જિલ્લા police વડાનું કહેવું છે. હાલ આ વિડીયો જોતા બંને તરફથી મારામારી થઈ હોવાનું દેખાઈ રહ્યું છે અને માટે જેમ ડોક્ટર ગિરીશકુમાર પંડ્યાએ કહ્યું તેમ વાયરલ થયેલા વિડીયો, જે વિડીયો બન્યો હતો એ બનતા પહેલા અને પછી શું થયું તેની સાચી વિગતો મળ્યા બાદ જ તટસ્થ તપાસ થઈ શકે છે. માટે આગળ હવે તપાસમાં શું સામે આવે છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.